નમસ્કાર, આપ જોઈ રહ્યા છો પ્રાર્થના સંદેશ ન્યૂઝ. હવે છે અગત્યના સમાચાર. નડિયાદમાં સંતરામ રોડ પર ખેડા કોંગ્રેસ દ્વારા ડોક્ટર બાબા સાહેબ આંબેડકરને શ્રદ્ધાંજલિ અર્પણ કરવાનો કાર્યક્રમ યોજાયો.
એક જ સાહેબ, બાબા સાહેબ, એક જ સાહેબ. બોલો, જોર સે બોલો, જય ભીમ બોલો, પ્રેમ સે બોલો, જય ભીમ બોલો.
ખેડા જિલ્લા કોંગ્રેસ સમિતિ અનુસૂચિત જાતિ વિભાગના ઉપક્રમે ભારત દેશના બંધારણના ઘડવૈયા, વિશ્વ વિભૂતિ, ભારત રત્ન, સદીના મહાનાયક, symbol of knowledge doctor Baba Saheb Bhimrao આંબેડકરના 69માં મહાપરિનિર્વાણ દિન નિમિત્તે નડિયાદ મુકામે ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની પ્રતિમાને પુષ્પાંજલિ અર્પણ કરવાનો કાર્યક્રમ યોજાયો. સવારે બાબા સાહેબની પ્રતિમા પાસે સંતરામ રોડ, નડિયાદ મુકામે જિલ્લા કોંગ્રેસના સૌ આગેવાનો, હોદ્દેદારો, તાલુકા શહેર પ્રમુખશ્રીઓ અને તમામ ડિપાર્ટમેન્ટલ ફ્રન્ટલ ઓર્ગેનાઇઝેશનો સૌ વડાઓ હાજર રહ્યા હતા. રિપોર્ટર પ્રતિક ભટ્ટ, નડિયાદ.
પ્રાર્થના સંદેશ ન્યૂઝની તમામ લેટેસ્ટ અપડેટ્સ માટે ચેનલને હમણાં જ લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરો.